આપે એક ચીજ તો નોટિસ કરી જ હશે કે કોઈ આપણને ગુડ ન્યૂઝ, ખુશખબર આપે કે કોઈ તહેવારનું સેલિબ્રેશન હોય તો આપણે કહીએ છીએ કે મીઠું મોઢું કરાવો. તો મીઠું મોઢું કરવા માટે બેસ્ટ છે લાડુ, અને એવા લાડુ કે જે એક નહીં પણ મલ્ટીગ્રેનમાંથી બનેલા લાડુ. તો આજની રેસીપી વિશે વાત કરું તો આજની મારી લાડુની રેસીપી તમે બનાવી અને તેનો સ્વાદ ચાખશો તો હંમેશા યાદ રહી જશે. તો ચાલો જોઈએ રેસીપી. તો અહીંયા મલ્ટીગ્રેન લાડુ બનાવવા પા કપ ચણાની દાળ, બે ટેબલ સ્પૂન સોયાબીન. પ્રોટીનયુક્ત ખોરાકની વાત આવે એટલે શાકાહારી એકમાત્ર સોયાબીન પ્રોટીનથી ભરપૂર છે. તો આપણે એને ગ્રાઇન્ડ કરી લીધું છે અને હવે આપણે એને ચાળી લઈશું. તો હું અહીંયા ઝીણી ચાળણીની મદદથી ચાળી રહી છું, કારણ કે આપણે ઘઉંનો ખૂબ કકરો લોટ લેવાના છીએ, એટલે આ જે છે લોટ એ આપણે થોડા ઝીણા લઈશું. તો અહીંયા ચણાનો અને સોયાબીનનો લોટ તૈયાર થઈ ગયો છે. ચાલો હવે બીજા લોટ એડ કરી દઈએ. તો અહીંયા એક કપ ઘઉંનો કકરો લોટ, લાડવામાં હંમેશા કકરો લોટ જ આવે. પા કપ ચોખાનો લોટ, આપણે ધરો આઠમ પર ચોખાના લાડુ બનાવીએ જ છીએ. પા કપ રવો, જે ટેસ્ટી બનાવશે આપણા લાડુને. અને હા ફ્રેન્ડ્સ, ઘઉં દળવામાં જ મેં જવ નાખી દીધા હતા. હું હંમેશા ઘઉં દળું ત્યારે એમાં જવ એડ કરું જ છું. તો ઘઉં અને જવનો મિક્સ લોટ આમાં છે. તેલનું મોવણ નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, આ લાડુની જે સામગ્રી છે એના તમામ જે મેઝરમેન્ટ છે એ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષામાં આપેલા છે. આ રીતે લોટને બરાબર આપણે ચોળીશું કે જેથી તેલ છે એ લોટના દરેક કણમાં સમાઈ જાય. અને આ લોટ છે એ મુઠ્ઠી પડતું મોણ કહેવાય.
બધું સરસ મિક્સ કરી લઈશું અને હવે આપણે દૂધની મદદથી જ આ લોટને બાંધીશું, પાણીનો ઉપયોગ નહીં કરીએ. અને એક ખાસ ટીપ આપું કે ચાર આંગળાની મદદથી જ આ લોટને આપણે બાંધવાનો છે. જો તમે હથેળીથી દબાવી દબાવીને લોટ બાંધશો તો રોટલી જેવો પોચો લોટ થઈ જશે અને લાડવાનું ટેક્સચર બરાબર આવશે નહીં. તો એને પોલા પોલા હાથે ચાર આંગળીની મદદથી જ લોટ તો બાંધવાનો જ નથી, આ રીતે બધું મિક્સ જ કરી લેવાનું છે. જો લાડવાનું પ્રોપર ટેક્સચર જોઈતું હોય તો આ ટીપ ખાસ ફોલો કરજો. જુઓ, હવે હું બે હાથના ચાર આંગળાની મદદથી લોટને મિક્સ કરી રહી છું. તો આપણો લોટ રેડી થઈ ગયો છે. ચાલો હવે એના મુઠિયા, કે એને કાઠિયાવાડી ભાષામાં પિંડિયા કહેવાય છે, તો આપણે એના પિંડિયા પણ વાળી લઈશું. બંને હાથની મદદથી આપણા ચાર આંગળા અંદર ઉઠી આવે એ રીતે આપણે આ મુઠિયું વાળવાનું છે. બસ, તો આ રીતે બધા જ પિંડિયા મેં રેડી કરી દીધા છે. અને આપણા પિંડિયા છે એ પરફેક્ટ છે એવું ક્યારે કહેવાય? તો એમાં જુઓ, આ રીતે તિરાડ પડે છે ત્યારે આપણા આ પિંડિયા છે એ એકદમ પરફેક્ટ છે, એ લીસા ન હોવા જોઈએ. તેલ પણ ગરમ થઈ ગયું છે. ચાલો મુઠિયા તળી લઈએ. મુઠિયા તળવામાં ખૂબ જ ધીરજ રાખવાની છે, જરાક પણ ઉતાવળ નથી કરવાની. ફાસ્ટ ગેસ ઉપર મેં આ બધા જ પિંડિયા નાખ્યા છે અને હવે હું એની સ્લો ફ્લેમ કરી દઉં છું. તો સ્લો ફ્લેમ પર જ આપણે મુઠિયાને તળવાના છે. લાડવાનો અસલી ટેસ્ટ ત્યારે જ આવે કે જો પિંડિયા આપણે બરાબર તળ્યા હોય. તળવામાં ઉતાવળ કરીએ તો લાડવામાં કાચો ટેસ્ટ આવે છે લોટનો. તો એકદમ ધીરજથી અને એકદમ ગોલ્ડન કલરના આ પિંડિયા તળીશું. ફ્રેન્ડ્સ, તમે ક્યારેય આવા મલ્ટીગ્રેન મોદક બનાવ્યા છે? જો તમે આવા લાડુ બનાવ્યા હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમે કયા કયા લોટ મિક્સ કરીને લાડુ બનાવ્યા છે. હું બધી જ સાઈડ છે ટર્ન કરી રહી છું અને ફરીથી એને સ્લો ફ્લેમ પર તળી લઈશું. જુઓ, આપણા મુઠિયાનો કલર ચેન્જ થઈ ગયો છે. હજી હું એને બેથી ત્રણ મિનિટ સુધી તળીશ સ્લો ફ્લેમ પર.
તો એકદમ તૈયાર છે આપણા મુઠિયા. ચાલો એને કાઢી લઈએ અને આ મુઠિયાને એકદમ ઠંડા થવા દેવાના છે. કમ્પ્લીટલી ઠંડા થઈ જાય પછી જ એને આપણે પીસીશું. હવે એક પેનમાં ઘી લઈ લઈએ, બદામના ટુકડા, કાજુ, પિસ્તાના ટુકડા, ચારોળી અને પમ્પકિન સીડ્સ. આપણે આને સારી રીતે રોસ્ટ કરી લઈશું. પણ મને બહુ બળેલા ગમતા નથી, એટલે સાધારણ રોસ્ટ થશે એટલે હું કાઢી લઉં છું. તો શેકાઈ ગયા છે આપણા આ ડ્રાય ફ્રૂટ્સ, તો એને પણ કાઢી લઈએ. આપણા પીંડિયા પણ ઠંડા થઈ ગયા છે. તો હવે મિક્સર બાઉલમાં એના રફલી ટુકડા કરી કરીને આપણે અંદર નાખીશું. બસ આ રીતે આપણે એના રફલી જ ટુકડા કરી અને મિક્સરમાં નાખી દઈશું. આને ઠંડા ખૂબ થવા દેવાના, પછી જ એને દળવાના. તો જુઓ, રેડી છે આપણું લાડવાનું આ મિશ્રણ. તો હવે એને પણ આપણે ચાળી લઈશું. તો અહીંયા જે ઘઉંનો લોટ ચાળવાની ચાળણી હોય એમાં હું ચાળી રહી છું. જુઓ, એકદમ સરસ પરફેક્ટ આપણું લાડવાનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. મલ્ટીગ્રેન છે એટલે રેગ્યુલર લાડવા કરતાં કલર પણ કંઈક અલગ જ લાગે છે ને. તો બધું જ આપણે ચાળી લીધું છે. જુઓ, આ રીતનું આ કકરો ભૂકો વધ્યો એ પણ ખાવાની ખૂબ મજા આવે. અહીંયા મેં એક કપમાં થોડીક ઓછી ખાંડ લીધી છે, દળેલી ખાંડ. તમે વધુ કે ઓછી લઈ શકો છો. એને પણ આપણે ચાળી લઈશું, કારણ કે જુઓ એમાં લમ્પ્સ કેટલા બધા હોય છે, એટલે ચાળવું ખૂબ જ જરૂરી છે. જો તમે વધુ ગળ્યું ખાતા હો તો સુગર વધારે એડ કરવાની, બાકી આ માપ પરફેક્ટ છે. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. આ ટેક્સચર જોતાં જ આપણને ખબર પડે છે કે આપણા મલ્ટીગ્રેન લાડુ કેટલા સરસ બનવાના છે, દેખાવમાં અને ટેસ્ટમાં બંને. આપણે જે રોસ્ટ કર્યું હતું ડ્રાય ફ્રૂટ્સ એ બધું જ મેં એડ કરી દીધું છે.
અને હવે એલચી આપણે નાખી દઈશું. તો એલચીને મેં પણ વાટી લીધી છે અને એ આપણા મિક્સરમાં એડ કરી દીધી. મિક્સ કરી લીધું બધું જ. અને હવે આપણે ઘી નાખી દઈશું. લાડવા બનાવવા ને ઘીમાં લોભ ચાલે નહીં, અને જો ઘી ઓછું હશે તો લાડવા વળશે જ નહીં, અને જો ઘી વધારે હશે તો લાડવા ખાતી વખતે ઘી ઘી જ થશે. તો પરફેક્ટ માપ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા છે, તમે રિફર કરી શકો છો. જુઓ, આપણા લાડુ હજી પણ બરાબર વળતા નથી, તો મેં થોડું બે ચમચી જેટલું ઘી ફરીથી એડ કર્યું છે. અને ફરીથી હવે એકવાર વાળી જોઈએ. જુઓ, લાડુ આપણો સરસ વળે છે ને, તોડી જોઈએ તો ભભરો ભૂકો નથી થઈ જતો, એટલે કે આ લાડવાનું મિશ્રણ પરફેક્ટ છે. આ મારી પાસે modak માટેનું એક મોલ્ડ છે. એ મોલ્ડમાં આપણે આ મિશ્રણ દબાવી દબાવીને ભરીશું. આ મોલ્ડને ખોલીને પણ ભરી શકાય, પણ એમાં પરફેક્ટ ડિઝાઇન નથી આવતી. તો આ રીતે તમે જો દબાવીને ભરશો તો લાડુની modakની ડિઝાઇન ખૂબ જ સરસ પડશે. સરસ મેં દાબી દાબીને ભરી દીધું છે. ચાલો એને અનમોલ્ડ પણ કરી લઈએ. જુઓ, કેટલો સરસ આપણો modak તૈયાર થયો છે. રેગ્યુલર લાડુ કરતાં એનો કલર પણ અલગ છે અને ટેસ્ટ તો અલગ હોય જ, કારણ કે આપણે બધા મિક્સ લોટ લીધા છે. તો બધા જ લાડુ આ રીતે આપણે વાળી લઈશું. જુઓ, કેટલા સુંદર દેખાય છે આપણા modak. તો આ રીતે મેં બધા જ લાડુ વાળી લીધા છે. તમે જોઈ શકો છો કે લાડુ કેટલા આપણા સુંદર દેખાય છે. આપ પણ આ લાડુ જરૂર બનાવશો અને મને કોમેન્ટ કરીને જણાવશો કે આપને આ મલ્ટીગ્રેન લાડુ કેવા લાગ્યા. આવી ઇનોવેટિવ રેસિપીસ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક અને શેર કરો.